સુરતના સચિન પાલી ગામમાં આજે બપોરે એક મોટો અકસ્માત સર્જાયો. સચિનના પાલીમાં 6 માળની જર્જરિત ઇમારત ધરાશાયી. ઇમારત ધરાશાયી થતાં 10થી વધુ લોકો કાટમાળ નીચે દબાયા. ફાયર વિભાગ અને પોલીસ પ્રશાસન ઘટના સ્થળે. કાટમાળ નીચે દટાયેલા લોકોને બચાવવાની કામગીરી શરૂ કરી હતી. કાટમાળમાંથી એક મહિલાને બચાવી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ ઇમારત 2017-18માં બની હતી, જે 6 વર્ષમાં થઈ જર્જરિત. સુરત મહાનગરપાલિકાએ પણ બિલ્ડિંગના માલિકને ખાલી કરવાનો આદેશ આપ્યો હતો. Prashant Patel, AB48 News, Bardoli.